લે, આ ઘેર બેઠે કોઈ કોમ ધંધો નહીં. આજ તો 10ના 20 કરવા પડશે. હવે મને તો જવા દો આજ તો હો. પેલા એક ફેર 10ના 20 કરીને હાલ દેવા હી, પછી બીજી ફેર હાલી ને દાદા એટલે પછી લૂંટી લેવા હી. એવું જ કરવું પડશે.
ખેતર જવું પડશે, ભેંસો ચાર બાર નાખી સોન બોન ભરવું પડશે. કિશનભાઈ, એટલે રે આના પૈસા નહીં, એવું કરવું હવે?
હા, બોલો હિતેનભાઈ. આ હું 10ના 20 કરું ને તે.
લેજો, મને 10ના 20 કરી આલજો.
હા, પેલા ઈકણ આવો, ખાટલા ઈકણ.
હા, આવો આવો, લે આવો.
આપણે તબેલો રે ઈકણ આવો.
છે મસ્ત થઈ ગઈ હે.
તાણ પાણી વગેરે
એ રેતી હરખી રે અને પાણી વગી કર.
એટલે પૈસા નહીં આપ કર નહીં રોટાઈ દો.
કઈ કરું તો હું. હા, હેડો. ઓ પાછા
સારું કરજે પાવ.
નહીં પા મફત કરવાના પૈસા આપવાના છે. આ જોજે, આ દહના દહના વી.
આ તો પછી આવો.
આ પૈસા કમાવા દો ને તમે તો ભેંસો તેલ પીવા જતી.
અલે, આ એવું ના કરાય બચારો, દૂધ નહીં ખાતા એવું.
એ તો ભેંસો એ તો બૈરી જી છે, એ તો સોન બંધ નાખી દે એ તો.
આવો. હા, તમ છો.
હા, આવો ભાઈ. હા,
એટલે તે પૈસા નહીં રાખવાનો.
10ના 20 તો આવ્યું હોય તો.
આવો.
સાચું કે? સાચું કે ભાઈ, મારે કદી આવતા
સાચું કહું.
અલે આમાં ઘરમાં
મને દહના 20 કરી લાગતા.
કરિયલ લેતા.
સાચું કે?
મેં દના
સાચું કહું.
હું પૈસા લઈને આવું ભરા.
વી કર્યા, મને બી દના વી કર્યા લે.
હું પૈસા લઈને આવું લે.
એ આપણે મારા દેતા છે.
હા હા, હું લઈને આવું.
ભેંસો નેચ જ મેલે.
અને ભાગ્યો કરવાનું કેટલા રૂપિયા લે તમે?
આ તો દહના 20 કરું, 20 ના 40 કરું. હા કિશનજી, આ ગાય જો કર કરતી ના થાય, મને દહના 20 કરી આલો.
હા, લો 10ના 20.
આ મારું બીજું જોજે ખાલી, આ દહના 20 કરી આલે. આપણે તો આપણે હોની નોટ હોય તો 200 કરી આલે. આ તો પણ આપણે તો પૈસા છે.
મજા અલે.
એમ કરો, આપણે ગાયો વેચીને ડબલ કરાવી નાખીએ બધો.
હવે પેલા ફાઇલ લેવાના. એ ગાય ડબલ છે, એક ના આટલે બીજી આવ.
ના આવે તો આવતા છે.
આ ડબલ કરી તો
ના આવે, હું આઈ મેલ દઉં પાછા પૈસા, ના કોક લઈ જા.
હવે કઈ આવશો?
અને અમારા 20 રૂપિયા લાવો,
હવે પદારા ચેરા આવશું.
અમારા 20 રૂપિયા આલજો.
હાલો.
યાર, મા કલકત્તી નોટ કેવી આવે લે,
હા, તાર હું જઉં હો.
હા કિશન, આ જો ખાલી આ કરતી જોજે.
સારું કહેવાય.
હવે કોમ ધંધા લાગી જો, હવે કોમ ધંધા લાગી જો, કોમ ધંધા હેડો.
આના 20ના ચાલી છે રહ્યા. લેડો સોન ભરવા બોલીએ ને બૈરી મારી આરી એમ કે
વિના દો, વિના દો, વિના દો હેડો.
એ
કોણ ઊભા હતા તમે શીખ બસ.
એ તું બેસન
ઓ પાછા નોટ તો હાચી નહીં લે મારી બેટી. આ ફોને ફોડા પાડી આપીએ.
ને ગોધીજીએ નહીં મોય.
તાન ગોધીજી આ સાઈડ ના આવે, આ સાઈડ આવે.
બે સાઈડ આવો, લાવ દેખી આવ.
દેખાય ગોધીજી?
નહીં ચોય ગોધીજી ચો છે?
આ નકલી આપી હે.
ના જોજે.
ના.
આ કતાન આ નકલી હોન આપી દે, હાચી લઈ લઈ.
આખત પહેલા દેખે પછી તેન ભાઈને આપી દે ખબર.
એ નહીં.
બૈરું રહ્યું ને, મારો ક્યાં કહું, આ તો કમાઈ ના આયા એમ કે પાવ બૈરાને ખબર પડી જાય, આ તો બંગલો બનાવી દઉં એમથી જો ગદ્દી વાળ.
હાચી.
હા ઓ
હા,
તો કઈ જતા આ પેલો 10ના 20 પણ ખોટી નોટ તો નહીં આપી ગયો પેલો.
મને જોઈ લે દે.
આ ગોધીજી હાક નહીં, આમાં તો ખોટી આ ફોડે ફોડા પાડે.
ખોટી લે, અમારે ખોટી આપે. લો તમારે દેખીને આપું, તમારે દેખીને આપું.
અમાર તો એ આલ દીધી ગલ્લા વાળા, અમાર દહની છૂટા લે.
હા,
ચાલો ઈ તમાર.
હા જો
આ મારી બેટી અમન તો હું ગલ્લા જે કે અમન કા આ નોટ ખોટી આપી ગયા.
અમન ચલાવી લે.
આ પેલા કિશનજીઓને શું કરવું હવે? આ કદાચ તો ધોકો લઈને બહારો કરી નાખ, નવી લઈ લેવાની.
ઈવન નહીં આલ દે બીજી બીજી આમ પછી રે આઈડિયા છે ને, બીજા બીજા તો આ છે ને દાદા એ
આપણો
હા
આપણો પગાર આવે ને, પગાર ના એ નોટ દેખવા નહીં
તો હારા છે ને.
હા, પાછા
ફરક.
આમ પસાલ દેવાની, આમ પછી 50 કહેવાય એટલે ઈવન આલી પબ્લિક હોવાની તો હાચી હે.
અમા મહિને મહિને ચિયા કા ને જોવું પડે.
એ હોવાની લઈ લેવાની ઓ
હોવાની હાચી તો આપણે પછાના હો લઈ લઈને પેલી પચાની નકલી પકડાઈ નાખી વાના.
માં તો ગોધીજીએ નતા.
એટલે એને તો તે લાવી લઈ આવી નોટો આપણે દેખવાની આગળ છો ને.
હાચી કે.
આપે ચેડે ચેડે જાવ છે એવી રહ્યા છે વાતો કરી જો આપે તો આપણે કરી દઈએ ડબલ. આમ
અને તમે તો કઈ ગયા તા પાવ લઈ?
હા પાળીઓ કરીને આવ્યો અમારે ખેતર.
હું આવ્યું મોય?
આ રાયડો આવ્યો.
હા, અમાર
અને અમાર મજૂરી આવો કે પેલી ચાર ઊભી રહી જોજે.
એ આ જોનો નહીં, તમારે વાડી વાળી નાખવાની.
આ હું વાટે કોઈ વાટવા આવતું નહીં તને.
માં બાયરો મેકલું
હા,
હાચું કે?
તા
હા, આવજો, હું આપી દઈ.
આ કિશનભાઈ
આ હીટ નોટ આપી પાછો હું દઉં.
કેટલા મજૂર?
એ ના હોય, તમે નકલી નોટ અમારા બહેનો ના
હારું, હા, નકલી નહીં આપી કોઈ.
હા હા, આ ઓના ઓના જેવી બીજી આપશી બસ.
કેટલા કરશો મજૂર? બે કરજો, બે ત્રણ જેવો.
હા, જો એડો અરે બા વાટવા કરી દે, આઈ જાજો.
બહેરો વાત જોઈને ભાઈ. હારું ફોન કરજો.
અમે ફોન કરું ને એટલે આવી જાજો.
હા, ઊભા રાખો. આ કિશનજી, આ પેલા આબાન કેતા પોદારા વાયદો કરીને ચમ આયે નહીં?
ફોન કરું?
કરજો.
હલો,
હલો, આ રસ્તામાં જ છું ભાઈ.
ચલો. હા, આવજો ભાઈ, અમે ડબલ કરવાના.
અલીફે તો નવું ખાતું ને આડ્યું.
જીવ
આ પોદારામાં 50 થઈને આવી.
હારું, હા
હા, મને વાત કરવા દો કો.
હારે હેડો મેલો તા.
હા.
આ જઈએ છે તમ
એટલે હા, દેખાય વાઢી મજૂર હજી આવે કે નહીં આવે લે?
તે મારો ને મજૂર આ અડધું વાઢી લાગે જતા રહ્યા.
હા,
આ કે ગયા બૈરા પણ કહેતા હતા.
ઓ દેખજે, વાઢી કે નહીં વાટતા?
મને લાવ આમ જોતા આવું.
લે, વાઢી લાગી છે ને.
આ વાઢીને જતા રહ્યા. આ તો તમે ચાર વાઢા લાગ્યું.
હા આ વાઢી ના ના રાખ્યું, મારા બૈરો લાતો વાઢી નાખ્યું બધું.
હા,
અરે પૈસા તમે આપશું.
હા કોદા વાયદા કોઈ લો હો ઓ મેલે પાઓ.
હા, લ્યો પૈસા લાવ્યો છું ઘેરથી, પૈસા લાવ્યો છું ઘેરથી જો.
હા હા ગોધીજી પા
200 રૂપિયા લઈ લો.
ગોધીજી લઈ લે, બે ટંગ ના હોય ને.
લો બસ આ ફોન ડબલ કરાવી.
તમારા તમારા બૈરાના
હા હા હું માં બૈરા બેન કેવું વાજનાયું ના
હા, તા બૈરું ક્યાં
તાન જબર વાઢો તમે તો.
અમુક બોલા અમદાવાદ
ગોમનું? હા,
સાચું કે?
અમદાવાદ
કોરોના લઈને ના હોય રાખજો.
ઓ
હા, આમાં તો બૈરું એ નિજાત બહુ.
તાન
તને ઘેરના ઘેર જ રે.
અમારે બૈરું તો તાન અમે વ્યસન ચાર પૂરું કરા.
હા, હેડો તાન જલ્દી તમે. આ તમે પાળીઓ નાખો કરાવો તમે.
આ હું જાઉં પાછી તો તમે આ સિરાઈ બેરાઈ.
હા,
હા, ઉભા ફોન કરો, પેલા કેટલા રે?
હલો, કેટલા હો?
હાલો, આ અમે મોચમાં બેઠા છીએ ને.
આ અમે આઈએ બે રેજો.
હાર.
હા, મેલો
લેટજો જલ્દી, મેં ડબલ કરાવી દઈએ પડ દઈ.
હેલો લે, મોચામાં આયા લે, મોચા કરાય આઈ ગયા. હેડો જલ્દી ઉતાવળા.
આ વખતે 20ના 40 કરાવું.
લે, કોઈક નવી સ્કીમ નીકળી હે.
કોણ કે તું?
એ ભાઈ ફોન આવ્યો હતો ને એટલે મન કહેતા હતા.
સાચું કે?
તાન
તા હું જાઉં, હું બીજી સ્કીમ દેખાય.
એ પેલા બેહા દે આય ને બે આય બાપડા.
આ ક્યાં બે યા?
ઓ my,
એ ભાગ્યા, તારા કોમ કરવા નહીં પાછું.
આલ દે પાવડો, આલ દે.
આજે પોયલા આઘા કર નાખ.
અરે ભરવા માં દના પતા કરવા નહીં બની ગયું.
એ તો પછી કરી આપણે બધા.
હા હેલો ભાઈ, હેલો. હા ભાઈ, કરો લા, હું કરતા આવું. તમે આવે લા, હું કરું દે.
આ હું કર દઉં.
લે તું કોમ કરે જલ્દી આય.
આ પાવડો જલ્દી, હું પાવડો
હા,
અને પૂજા ભેજ નાખજે બહુ.
15 કરવા
માથું દેખી.
માથે.
નકલી આપી દે ને અસલી લઈ.
હવે કે મારે ડબલ કરવા જ નહીં પણ.
અરે ભાઈ
અરે મને 10ના ડબલ કરી આપજો.
લાવ.
પેલી વખત તમે નકલી નોટ આપી ગયા હતા, ખબર હે?
અરે પેલું થાય.
આપણે ખબર હે ને, આપણે ગામમાં બેંક છે.
હા,
ઈ કન આવી જજો બે દાડા લઈને. પછા લઈ જવાની, પચાની નોટ લઈ જવાની કટકટતી.
એટલે ગોમ વચ્ચે.
લાવ.
હા,
હતા નહીં, બે દાડા ચેરી.
હારું.
તમ કોમ હોય તો
હા, સવારે વહેલા 10 વાગે આવતું રહેવાનું.
10 વાગે તો મારા ખેતરનું કામ ના હોય.
પચા લેવા હોય તો નકર લો લઈ જો.
આ ભા માર વહુને માં વહુ મને
આ લાવો નહીં, એમાં ડબલ કરવા
હા, લો જવાન કરો.
દુકાન દુકાન ફરી વળે, ખબર પડે.
ચાલશે.
ઓય ઢેકા પર ઢેકા પર મેલ.
નકર હું આવે તમારે તબેલા આવી જો યાર તબે.
20 રૂપિયા લાવ ભાઈ, પછી 50 રૂપિયા આપજો પછી.
પણ અત્યારે અમાર નવ.
લાવજો તને 10 રૂપિયા વાપરો થાય.
હા, લોન દાને.
અરે આપો ભાઈ, આપો.
એ ના મળે, એ ના મળે.
અરે નકલી નોટ આપી ગયા હતા પાછા. મને જોઈ લા.
અસલી
તમે જો, અમે આવીએ કાલે બાપા.
તમે.
આપણે તમે આપણે 50 લઈ જજો. ઓન તો હવે કદી ના લેવાય ઓન તો.
આ પણ વાપરો, આ ગોધીજી તો હાથ નહીં આટલે.
હારું.
તમે તમારી નોટ આલી, તમે પાછી આલી આગળ.
આ ગોધીજી તો હાથ નહીં તો આવ્યું લાવશું. ગોધીજી તો આગળ ચોટાડશું આપણે.
અરે બોબા
હવે હું તો જઉં તાન. હવે યાર તમારે કદી પૈસા ના લો, ડબલ કરું.
હેટ એ ધોકો.
આ પાય નહીં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને
અમારે બીજો વિડિયો આવે દેખતા રહેજો.
જો દેખતા રહેજો.
જય વિહત
જય વિહત કોમેડી.
જય વિરાટ કોમેડી.
કોમેડી, જય માતાજી.